Hello friends, welcome to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો યસ, આજે આપણે મોડલ પ્રશ્નપત્રની શરૂઆત કરવા જઈ રહ્યા છે. મોડલ પ્રશ્નપત્ર નંબર વન, એમાં સ્પેશિયલ પહેલો પ્રશ્ન આવી ગયો છે. ગુજરાતની સરકારી કચેરીઓ અને વિભાગોને કમ્પ્યુટર નેટવર્કથી જોડતી પ્રણાલી જી સ્વાનનું આખું નામ પૂછ્યું છે ભાઈ. તો Gujarat State Wide Area Network આનું પૂરું નામ થાય છે. જી સ્વાનનું પૂરું નામ શું થાય છે? Gujarat State Wide Area Network. બરાબર, યાદ રાખતા જજો ભાઈ અને પ્રેક્ટિસ કરતા રહેજો, જેથી કરીને તમને આવા આવનારી પરીક્ષાના એમસીક્યુ આવડે આવડે ને આવડે. ડિજિટલ પેમેન્ટ માટે ઉપયોગમાં લેવાતું મશીન, તમને ખબર હોય તો ડિજિટલ પેમેન્ટ માટે એક ઉપયોગમાં લેવાતું મશીન છે જેને પીઓએસ મશીન કહેવામાં આવે છે. પોઈન્ટ ઓફ સેલ મશીન તરીકે તમે એને ઓળખો છો. કમ્પ્યુટરનો જ એક પ્રશ્ન છે, મોડેમનું પૂરું નામ શું છે? તો મોડેમનું પૂરું નામ છે ભાઈ મોડ્યુલેટર ડીમોડ્યુલેટર. મોડેમનું પૂરું નામ શું છે? મોડ્યુલેટર ડીમોડ્યુલેટર. કમ્પ્યુટરમાં વેબસાઇટ ખોલવા માટે તેના એડ્રેસમાં પ્રથમ ડબલ્યુ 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 આવે છે. તો આ ડબલ્યુ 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 એટલે શું? તો World Wide Web. W W ડબલ્યુના ફૂલ ફોર્મનું અહીંયા તમને આપેલું રૂપ છે World Wide Web. Tim Berners-Lee દ્વારા ભાઈ એની શોધ કરવામાં આવી હતી, એટલે એનું નામ પણ તમારે યાદ રાખવું જ જોઈએ ભાઈ. ઇન્ટરનેટના સંદર્ભમાં આઈએસપીનું આખું નામ જણાવો. તો ઇન્ટરનેટના સંદર્ભમાં જોઈએ, આઈએસપીનું આખું નામ છે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર. શું નામ છે? ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર, બરાબર, ખાસ યાદ રાખજો. ભારતીય બંધારણ સભામાં કયા દિવસે જનગણ મન અને વંદે માતરમ રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન તરીકે ભાઈ સ્વીકારવામાં આવ્યા હતા, જાહેર કરવામાં આવ્યા હતા? જનગણ મન નેશનલ એન્થમ છે, રાષ્ટ્રગાન છે, વંદે માતરમ રાષ્ટ્રગીત છે, બરાબર. તો અહીંયા તમને એવું કીધું છે કે ક્યારે સ્વીકારવામાં આવ્યા હતા? તો ચોવીસ એક, બરાબર, ચોવીસ એક ઓગણીસો ને પચાસના રોજ, ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ ભાઈ એને સ્વીકારવામાં આવ્યા હતા. નાઇન્ટીન ફોર્ટી સિક્સ, ઓગણીસો છેતાલીસમાં મળેલી ભારતની સૌપ્રથમ બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષનું નામ અહીં તમને પૂછ્યું છે. ઓપ્શન here B provided, તમને ઓપ્શન પણ આપેલા છે જ મારા વાલા મિત્રો. તો જો અહીંયા કીધું છે ઓગણીસો છેતાલીસમાં મળેલી જે પ્રથમ ભારતીય બંધારણ સભા હતા એના કાર્યકારી અધ્યક્ષ હતા ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહા. કોણ હતા? ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહાજી હતા, ખાસ યાદ રાખજો.
ત્યારબાદ ભારતીય બંધારણ સભામાં રાષ્ટ્રીય ગીત સોરી રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાનનો કયા દિવસે સ્વીકાર કરવામાં આવ્યો? ફરીવાર અલગ રીતે પ્રશ્ન પૂછ્યો છે, પણ પૂછાઈ ગયેલો છે એટલે આપણે યાદ રાખવો જ રહ્યો ભાઈ. તો આનો જવાબ તમને હવે બધાને આવડે, ચોવીસ એક ઓગણીસો ને પચાસ. ચોવીસ એક ઓગણીસો ને પચાસના રોજ ભાઈ, ફરીવાર યાદ રાખજો, ભારતની બંધારણ સભા દ્વારા રાષ્ટ્રગીત હોય કે રાષ્ટ્રગાન હોય એનો સ્વીકાર ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ કરવામાં આવ્યો હતો. મિત્રો, આવા ને આવા આવા ને આવા વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. બને તો વિડીયોને એક લાઇક કરી દો, શેર કરી દો, તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ગુજરાત પોલીસ ગુજરાત પોલીસની આવનારી પરીક્ષા માટે આપણે અવનવા વીડિયો સાથે ફરીવાર મળતા રહેશું, એ પણ યાદ રાખજો. ભારતનું બંધારણ કયા દિવસે મંજૂર કરવામાં આવ્યું હતું? તો ભાઈ, મંજૂર ક્યારે થયું આવું કીધું ભાઈ, બરોબર? તો મંજૂરી તારીખ અને અમલની તારીખ બે અલગ અલગ છે. અહીંયા જો તમને આપ્યું છે છવ્વીસ અગિયાર ઓગણીસો ને ઓગણપચાસ, બરોબર? છવ્વીસ અગિયાર ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભારતનું બંધારણ છે ને એ મંજૂર કરવામાં આવ્યું હતું. લાગુ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી થયું, બરાબર ને? એટલે યાદ રાખજો, બે મહિના અગાઉ, બે મહિના એડવાન્સ ભાઈ બની તો ગયું હતું જ, પણ લાગુ કરવા માટે થોડોક સમય લાગ્યો. ભારતની પાર્લામેન્ટે ભાષાકીય ધોરણે રાજ્યોની પુનઃરચના કરી મુંબઈ અને વિદર્ભના બે રાજ્યોને એક કરીને સ્ટેટ ઓફ બોમ્બે તરીકે અસ્તિત્વ સ્થાપ્યું. આ બનાવનો વર્ષ જણાવો. તો ભાઈ, આ કયા વર્ષમાં બન્યું? તો આ વર્ષ ઓગણીસો પચાસમાં બન્યું. ક્યારે બન્યું? વર્ષ ઓગણીસો પચાસમાં આ ઘટના બની હતી, બરાબર? વર્ષ ઓગણીસો પચાસની આ ઘટના છે. ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના રોજ ભારતીય સંસદના મધ્યસ્થ હોલ એટલે કે બંધારણ કક્ષના છાપરા ઉપર બંધારણ સભાના પ્રમુખ ને આમંત્રણ અનુસાર ભારતનો ધ્વજ કોના દ્વારા લહેરાવવામાં આવ્યો હતો? તો ભાઈ, ત્યાં એ વખતના આપણા જે વાઇસરોય હતા, બરાબર? આમ તો વાઇસરોય તો ન કહેવાય, આઝાદ ભારતના જે કામગીરી સંભાળવાવાળા વ્યક્તિ તરીકે અંગ્રેજો મૂકતા ગયા હતા એ લોર્ડ માઉન્ટન બેટન દ્વારા ભાઈ આ રાષ્ટ્રધ્વજને લહેરાવવામાં આવ્યો હતો, બરાબર? કોણે લહેરાવ્યો હતો ભાઈ? Lord Mountbatten, Mountbatten, બરાબર? યાદ રાખજો ભાઈ. ત્યારબાદનો પ્રશ્ન, ભારત દેશને આઝાદી મળે તે પહેલાં ભારતની બંધારણ સભાની પ્રથમ બેઠક ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં મળી હતી. આ બેઠકમાં બંધારણ સભાના કાયમી અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કાયમી અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની નિમણૂક કરવામાં આવી. કોની નિમણૂક કરવામાં આવી? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની. યાદ રાખતા જજો ભાઈ. ભારતના બંધારણ સોરી ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના સમયમાં છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ દ્વારા દેશભરમાં કયા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો? તો ભાઈ, એને પૂર્ણ સ્વરાજ દિન, સ્વતંત્ર દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો. એટલે કે બી ઓપ્શન અહીંયા તમને જે બતાવી રહ્યો છે એ સાચો જવાબ છે, બરાબર? પૂર્ણ સ્વરાજ દિન, સંપૂર્ણ સ્વરાજ મળી ગયું એટલે પૂર્ણ સ્વરાજ દિન તરીકે એને ઉજવવામાં આવ્યો હતો. મારા વાલા મિત્રો, યાદ રાખતા જજો ભાઈ. ભારતમાં કઈ રમતમાં સંતોષ ટ્રોફી એનાયત કરવામાં આવે છે? તો સંતોષ ટ્રોફી ફૂટબોલ ક્ષેત્ર સાથે સંકળાયેલી છે. શેની સાથે સંકળાયેલી છે? ફૂટબોલ સાથે, બરાબર? કોઈ પણ રમતના સર્વોચ્ચ કૌશલ્યને પ્રદર્શિત કર્યા તરીકે જેને રમતગમતના લેખકોએ વર્ણવી છે, તેની યાદગીરી રૂપે તેનું પૂતળું બર્લિનમાં મૂકવામાં આવ્યું છે અને ભારતના તે અમર ઓલિમ્પિક ખેલાડીનું નામ છે મેજર ધ્યાનચંદ. કોણ છે ભાઈ? મેજર ધ્યાનચંદ, જેનું બર્લિનમાં પણ પૂતળું મૂકવામાં આવ્યું છે. આપણા દેશમાં પ્રવાસી ભારતીય દિવસ કયા કારણસર ઉજવવામાં આવે છે? તો મહાત્મા ગાંધી વિદેશથી ભારત આવ્યા, બરોબર? એટલે કે મહાત્મા ગાંધીજીનું વાત કરીએ તો સ્વદેશ આગમન, એટલે કે સી ઓપ્શન, મહાત્મા ગાંધીજીના સ્વદેશ આગમનની યાદમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કયા વર્ષથી શરૂ થઈ? તો બે હજાર ને ત્રણથી, બરાબર? આપણા દેશમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કયા વર્ષથી શરૂ કરવામાં આવી? બે હજાર ને ત્રણથી. આપણા દેશમાં પ્રવાસન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો યસ મિત્રો, એક પ્રશ્ન તમારા માટે, આનો જવાબ મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને આપો. ટુરિઝમ ડે તરીકે કયો દિવસ ભારતમાં મનાવાય છે? નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના અધ્યક્ષ કોણ હોય? તો હોદ્દાની રૂએ વડાપ્રધાન હોય. કોણ હોય? નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના અધ્યક્ષ તરીકે કોણ કાર્યરત હોય? વડાપ્રધાન કાર્યરત હોય. ભારતમાં નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની રચના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો બે હજાર પાંચમાં કરવામાં આવી હતી. ક્યારે કરવામાં આવી હતી ભાઈ? બે હજાર ને પાંચમાં નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની રચના કરવામાં આવી હતી. રાષ્ટ્રીય કક્ષાએ એ આપત્તિ વ્યવસ્થાપનની સત્તા ઓથોરિટી કોની છે? તો નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, બરાબર? નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની એ ભાઈની સત્તા છે. આપત્તિ વ્યવસ્થાપન માટે રાજ્યના વડા પદાધિકારી તરીકે કોને નિર્દિષ્ટ કરેલા છે? તો મુખ્ય પ્રધાન આવે. શું જવાબ આવે ભાઈ? મુખ્ય પ્રધાનને નિર્દિષ્ટ કરેલા છે. આપત્તિ વ્યવસ્થાપન માટે રાજ્યના વડા, બરાબર, રાજ્યના વડા પદાધિકારી એટલે કે હોદ્દાની રૂએ જે વ્યક્તિ હોય એ એના પદાધિકારી તરીકે કાર્યરત હોય? તો એ છે મુખ્ય પ્રધાન એટલે કે મુખ્યમંત્રી. ગ્રામ્ય આપત્તિ વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ કોણ હોય? તો સરપંચ હોય ભાઈ. ગ્રામ્ય આપત્તિ વ્યવસ્થાપન સમિતિની રચના કરી હોય તો એના અધ્યક્ષ સરપંચ હોય. ગુજરાત રાજ્યમાં આપત્તિ વ્યવસ્થાપન માટેની મધ્યસ્થ સંસ્થા કઈ છે? તો આપણે વાત કરીએ મુજબ ભાઈ, ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ, એટલે કે A option is the right answer in this question. Gujarat રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ. લંકાની લાડી અને ઘોઘાનો વર, ઘોઘાના કયા રાજકુમાર લગ્ન કરવા જહાજમાં લંકા ગયા હતા? તો રાજકુમાર વિજય આમાં સાચો જવાબ આવે છે. આ કહેવત છે અને જે સત્ય ઘટના ઉપર આધારિત છે. લંકાની લાડી અને ઘોઘાન વર, ઘોઘાના કયા રાજકુમાર લગ્ન કરવા માટે જહાજમાં બેઠીને ઠેઠ લંકા ગયા હતા? તો એ હતા રાજકુમાર વિજય. ગિરનાર પર્વતમાંથી નીકળતી સુવર્ણ સિક્તા અને પલાસી નદીઓના વહેણ આગળ બંધ બાંધી સુદર્શન તળાવનું નિર્માણ કોના દ્વારા કરાવવામાં આવ્યું હતું? તો પુષ્યગુપ્ત દ્વારા. કોના દ્વારા? પુષ્યગુપ્ત દ્વારા ભાઈ નિર્માણ કરાવવામાં આવ્યું હતું. ઐતિહાસિક નગરી કપડવંજનો ઉલ્લેખ રાજપૂત યુગના જૈન સાહિત્યમાં કયા નામથી કરવામાં આવ્યો છે? તો કરપટ વાણિજ્યના નામથી. કયા વાણિજ્યના નામથી? કરપટ વાણિજ્યના નામથી એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઐતિહાસિક નગરી કપડવંજનો ઉલ્લેખ રાજપૂત યુગના જૈન સાહિત્યમાં કયા નામથી ભાઈ? કરપટ વાણિજ્ય. ગિરનારનું પૌરાણિક નામ જણાવો. તો ઉજ્જયંત પર્વત, બરાબર, ઉજ્જયંત પર્વત. અહીંયા ઇજ્યંત આપ્યું પણ હકીકતે ઉજ્જયંત પર્વત આ સાચો જવાબ આવે. ગિરનાર ખાતેના સમ્રાટ અશોકના શિલાલેખને કયા મહાન કવિએ શૈલ્યકર્ણ તરીકે બિરદાવ્યો છે? તો કવિ નાનાલાલ, કવિ નાનાલાલ દ્વારા ભાઈ શૈલ્યકર્ણ, બરોબર, શૈલ્યકર્ણ તરીકે બિરદાવ્યો છે, યાદ રાખજો ભાઈ. પાંડવોએ વનવાસ દરમિયાન કયા સ્થળે પડાવ કર્યો હતો એવી લોકવાયકા છે? તો ભાઈ પાંડવોએ છે ને મહીસાગર, લુણાવાડા મહીસાગર ખાતે પડાવ કર્યો હતો વનવાસ દરમિયાન, બરાબર, જ્યારે વનવાસમાં હતા ત્યારની એ વાત છે ભાઈ. સિદ્ધપુર સ્થિત બિંદુ સરોવરમાં સ્નાન કરીને આ મહાનુભાવે માતાનું શ્રાદ્ધ કર્યું હતું અને આ લોકમાન્યતાના કારણે લોકો માતૃશ્રાદ્ધ કરવા માટે સિદ્ધપુર પાટણ જાય છે. અને એ મહાનુભાવ મહાન વ્યક્તિ તો એ હતા ભગવાન પરશુરામજી, બરાબર. કોણ હતા? ભગવાન પરશુરામજી. કયા શહેર માટે અશોકનો શિલાલેખ, કયા શહેર પાસે અશોકનો શિલાલેખ છે? તો જૂનાગઢ પાસે અશોકનો શિલાલેખ છે ભાઈ. વડનગર શહેર પુરા પુરાણકાલીન છે, તેની નીચેના નામો પૈકી કયું નામ સાચું નથી? તો વિશાળનગર આ નામ એનું સાચું નથી, પણ આનંદપુર છે, આનંદપુર છે અને ચમત્કારપુર છે, પણ વિશાળનગર એ નામ સાચું છે નહીં, યાદ રાખજો. સિદ્ધપુરના બિંદુ સરોવરમાં નીચેના પૈકી કોણે સ્નાન કરી માતૃ શ્રાદ્ધ એટલે કે માતાનું શ્રાદ્ધ કર્યું હતું? તો ભગવાન પરશુરામ સાચો જવાબ આવે. આની પહેલાંના જ એમસીક્યુમાં આપણે જોઈ ગયા. પુરાતન સંસ્કૃતિનું જોવાલાયક સ્થળ લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો લોથલ અમદાવાદમાં આવેલું છે. ક્યાં આવેલું છે? અમદાવાદમાં આવેલું છે. ભારતભરમાં મશહૂર એવું તામ્રપત્ર અને સિક્કાઓનું સંગ્રહાલય વલભીપુર કયા જિલ્લામાં આવેલ છે? તો આ આવેલું છે ભાવનગરમાં, બરાબર? યાદ રાખજો, ક્યાં આવેલ છે? ભાવનગરમાં આવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણના દેહત્યાગ થયાની માન્યતા ધરાવતું સ્થળ એવું ભાલકા તીર્થ, ભાલકા તીર્થ કયા જિલ્લામાં આવેલું છે? તો ભાલકા તીર્થ ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે? ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ભારતમાં તામ્ર કાંસ્ય યુગની વિવિધ નગરી સોરી વિવિધ નગર સંસ્કૃતિઓના કેટલાક સ્થાન મળ્યા છે. તેમાં સિંધુ પ્રદેશમાં હડપ્પા, મોહેંજો-દડો વગેરે સ્થળોએ મળી મળેલી હડપ્પન સંસ્કૃતિ સિંધુ ખીણની સભ્યતા તરીકે પ્રસિદ્ધ થઈ છે. તો ગુજરાતમાં એ સંસ્કૃતિના અવશેષો પહેલાં વહેલા કયા જિલ્લામાંથી પ્રાપ્ત થયા? તો ભાઈ રંગપુરમાંથી પ્રાપ્ત થયા, પણ રંગપુર એ વખતે સુરેન્દ્રનગરમાં આવતું એટલે જિલ્લો કયો આવે? સુરેન્દ્રનગર. રુધિર જૂથના શોધક તો કાર્લ લેન્ડસ્ટીનર. રુધિર જૂથના શોધકનું નામ પૂછું, કાર્લ લેન્ડસ્ટીનર છે, યાદ રાખજો ભાઈ. નેક્સ્ટ, અનુમસ્તિષ્ક અને સેતુ મગજના કયા ભાગમાં આવેલું છે? તો પશ્વ ભાગમાં આવેલું છે, પાછળના ભાગમાં આવેલું છે. કઈ કેપ્સ્યુલનું વિઘટન શરીરમાં થયા પછી તેમાં રહેલ ઔષધિની શરીર પર અસર થાય છે? તો આમાં મિત્રો જવાબ આવે, શું જવાબ આવે? પીએચબીવી, બરાબર, પીએચબીવી. મધ્ય મગજને ના ભાગને શું કહેવાય છે? તો એને ચતુષ્કાય કહેવાય. શું કહેવાય? ચતુષ્કાય કહેવામાં આવે છે, યાદ રાખજો ભાઈ. રુધિરને મિશ્ર થતું કોણ અટકાવે છે? તો હૃદયના વાલ્વો અને પટલો અને હૃદયના ચાર ખંડ એ રુધિરને મિશ્ર થતું, ભેગું થતું અટકાવે છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much friends.